ઓમ શાંતિ. અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ છે સર્વ સંબંધોના પ્રેમની સેકરીન. આ મીઠા માશુકને યાદ કરો તો બુદ્ધિ બધી બાજુથી હટી જશે. પ્રશ્ન છે, કર્માતીત બનવાનો સહજ પુરુષાર્થ અથવા યુક્તિ કઈ છે? ઉત્તર છે, ભાઈ ભાઈની દ્રષ્ટિને પાક્કી કરવાનો પુરુષાર્થ કરો. બુદ્ધિથી એક બાપ સિવાય બીજું બધું ભૂલાઈ જાય, કોઈ પણ દેહધારી સંબંધ યાદ ન આવે ત્યારે કર્માતીત બનશો. પોતાને આત્મા ભાઈ ભાઈ સમજવું આ જ પુરુષાર્થની મંજિલ છે. ભાઈ ભાઈ સમજવાથી દેહની દ્રષ્ટિ, વિકારી ખ્યાલાત ખતમ થઈ જશે. ઓમ શાંતિ. ડબલ ઓમ શાંતિ. ડબલ કેવી રીતે છે? આ તો આ બાળકોની બુદ્ધિમાં છે જ. બાપ પણ બાળકોને જ સમજાવે છે. પહેલા તો બાપનો નિશ્ચય થવો જોઈએ, કારણ કે આ બાપ પણ છે, ટીચર પણ છે, ગુરુ પણ છે. આમ તો લૌકિક રીતેથી અલગ અલગ હોય છે. ટીચર જુવાનીમાં કરાય છે, ગુરુ સાઠ વર્ષની ઉંમર પછી કરે છે. આ તો જ્યારે આવે છે ત્રણેય સાથે સર્વિસ કરે છે. કહે છે નાના મોટા બધા ભણી શકે છે. બાળકોનું બ્રેઇન સારું ફ્રેશ હોય છે. આ તો બાળકો સમજી ગયા, નાના મોટા બધા જીવના આત્મા જરૂર છે. આત્મા જીવમાં પ્રવેશ કરે છે. આત્મા અને જીવમાં ફરક તો છે ને? અહીં આ બાળકોને આત્મા અને પરમાત્માનું જ્ઞાન અપાય છે. આત્મા તો અવિનાશી છે, બાકી શરીર અહીં ભ્રષ્ટાચારથી ઉત્પન્ન થાય છે. ત્યાં તો ભ્રષ્ટાચારનું નામ જ નથી હોતું. ગવાય છે સંપૂર્ણ નિર્વિકારી દુનિયા. શ્રેષ્ઠાચારી અને ભ્રષ્ટાચારી શબ્દ છે ને?
આ બધી વાતો બાપ જ સમજાવે છે. બાળકોને ફક્ત આ પાક્કો નિશ્ચય થઈ જાય કે આપણા આત્માઓના બાપ આપણને ભણાવે છે. બાપ આવે જ છે પુરુષોત્તમ સંગમ યુગ પર, તો એનાથી સિદ્ધ થાય છે, કનિષ્ઠથી પુરુષોત્તમ બનાવે છે. આ દુનિયા જ કનિષ્ઠ તમો પ્રધાન છે. આને રૌરવ નર્ક કહેવાય છે. હવે આપણે પાછા જવાનું છે, એટલે પોતાને આત્મા સમજો. બાપ આવ્યા છે લેવા માટે. આપણે ભાઈ ભાઈ છીએ. આ પાક્કો નિશ્ચય કરી લો. આ દેહ તો રહેશે નહીં, પછી વિકારની દ્રષ્ટિ ખલાસ થઈ જશે. આ છે મોટી મંજિલ. આ મંજિલ પર ખૂબ થોડા પહોંચી શકે છે. મહેનત છે. અંતમાં કોઈ પણ વસ્તુ યાદ ન આવે. આને કહેવાય છે કર્માતીત અવસ્થા. આ દેહ પણ વિનાશી છે, એમાંથી પણ મમત્વ નીકળી જાય. જૂના સંબંધમાં મમત્વ નથી રાખવાનું. હવે તો નવા સંબંધમાં જવાનું છે. જૂના આસુરી સંબંધ સ્ત્રી પુરુષના કેટલા છીછી છે. બાપ કહે છે પોતાને આત્મા સમજો, હવે પાછા જવાનું છે. જૂના આસુરી સંબંધ સ્ત્રી પુરુષના કેટલા છીછી છે. આત્મા આત્મા સમજતા રહેશો તો પછી શરીરનું ભાન નહીં રહેશે. સ્ત્રી પુરુષની કશિશ, આકર્ષણ નીકળી જશે. લખેલું પણ છે, અંતકાળે જે સ્ત્રી સિમરે એવા ચિંતનમાં જે મરે. એટલે કહે છે અંતકાળે ગંગા જળ મુખમાં હોય, શ્રી કૃષ્ણની યાદ હોય. ભક્તિ માર્ગમાં તો શ્રી કૃષ્ણની યાદ રહે છે. શ્રી કૃષ્ણ ભગવાન વાચ કહી દે છે. અહીં તો બાપ કહે છે દેહને પણ યાદ નથી કરવાનો. પોતાને આત્મા સમજો અને બધી બાજુથી દિલ હટાવતા જાઓ. બધા સંબંધોનો પ્રેમ એકમાં જેવી રીતે સેક્રીન થઈ જાય છે. બધાના મીઠા પછી બધાના માશુક પણ છે. માશુક એક જ છે, પરંતુ ભક્તિ માર્ગમાં નામ કેટલા રાખી દીધા છે.
ભક્તિનો વિસ્તાર ખૂબ છે. યજ્ઞ, તપ, દાન, તીર્થ, વ્રત કરવા, શાસ્ત્ર વાંચવા, આ બધી ભક્તિની સામગ્રી છે. જ્ઞાનની સામગ્રી તો કંઈ પણ નથી. આ પણ તમે નોંધ કરો છો સમજાવવા માટે. બાકી તમારા કાગળ વગેરે કંઈ પણ રહેશે નહીં. બાપ સમજાવે છે, બાળકો, તમે શાંતિધામમાં આવ્યા હતા, શાંત જ હતા. શાંતિના સાગર પાસેથી તમે શાંતિનો, પવિત્રતાનો વારસો લો છો. હમણાં તમે વારસો લઈ રહ્યા છો ને, જ્ઞાન પણ લઈ રહ્યા છો. સ્ટેટસ સામે છે, પ્રાપ્તિ સામે છે. આ જ્ઞાન બાપ સિવાય બીજા કોઈ આપી ન શકે. આ છે રૂહાની જ્ઞાન. રૂહાની બાપ એક જ વાર આપે છે. રૂહાની જ્ઞાન આપવા માટે એક જ વાર આવે છે. એમને કહેવાય પણ છે પતિત પાવન. સવારે બાળકોને ડ્રીલ કરાવે છે. હકીકતમાં એને ડ્રીલ પણ નહીં કહેવાશે. બાપ ફક્ત કહે છે, બાળકો, પોતાને આત્મા સમજી મને યાદ કરો. કેટલું સહજ છે. તમે આત્મા છો ને? ક્યાંથી આવ્યા છો? પરમધામથી. એવું બીજા કોઈ પણ પૂછશે નહીં. પારલૌકિક બાપ જ બાળકોને પૂછે છે, બાળકો, પરમધામથી આવ્યા છો ને? આ શરીરમાં પાઠ ભજવવા, પાઠ ભજવતા ભજવતા હવે નાટક પૂરું થયું. આત્મા પતિત બન્યો તો શરીર પણ પતિત બન્યું છે. સોનામાં જ એલોય પડે છે, ખાદ પડે છે, પછી એને ગળાવાય છે, ઉગાડાય છે. તો સંન્યાસી લોકો આવો અર્થ ક્યારેય નહીં સમજાવશે. તે તો ઈશ્વરને જાણતા જ નથી. બાપ સાથે યોગ રાખો આ માનતા જ નથી. બાપ જે શીખવાડે છે તે બીજા કોઈ શીખવાડી ન શકે. આમાં તો પ્રેક્ટિકલમાં મહેનત કરવાની હોય છે. બાપ તો કેટલું સહજ કરીને સમજાવે છે. ગાય પણ છે, પતિત પાવન છે, સર્વશક્તિવાન છે. એમને જ શ્રી શ્રી કહેવાય છે અને શ્રી કહેવાય છે દેવતાઓને. એમને શોભે છે. એમનો આત્મા અને શરીર બંને પવિત્ર છે. આત્માને તો કોઈ નિર્લેપ કહી ન શકે.
આત્મા જ ચોરાસી જન્મ લે છે, પરંતુ મનુષ્ય ન જાણવાને કારણે અનરાઇટિયસ એટલે કે જૂઠા, ઉલટા બની જાય છે. એક બાપ જ આવીને રાઇટિયસ, સાચા બનાવે છે. રાવણ અનરાઇટિયસ બનાવે છે. ચિત્ર તો તમારી પાસે છે, બાકી આવો દસ માથાવાળો રાવણ કોઈ હોતો નથી. સતયુગમાં તો રાવણ નથી, આ તો ક્લિયર છે. પરંતુ જે સાંભળવાવાળા હશે તે કહેશે અહીંનું સેપલિંગ છે. કોઈ થોડું સાંભળશે, કોઈ ખૂબ પણ સાંભળશે. ભક્તિ માર્ગનો જુઓ વિસ્તાર કેટલો છે, અનેક પ્રકારના ભક્ત છે. અને પછી પહેલાથી જ સાંભળ્યું છે, ભગાવતા હતા. શ્રી કૃષ્ણ માટે પણ કહે છે ને, ભગાવ્યા. પછી એવા શ્રી કૃષ્ણને પ્રેમ કરે છે, કેમ પૂજે છે? તો બાપ સમજાવે છે, શ્રી કૃષ્ણ તો ફર્સ્ટ પ્રિન્સ છે, એ તો કેટલા બુદ્ધિવાન હશે. આખા વિશ્વના માલિક શું ઓછા બુદ્ધિમાન હશે? ત્યાં એમને વજીર વગેરે હોતા નથી, સલાહ લેવાની જરૂર નથી. સલાહ લઈને તો સંપૂર્ણ બન્યા છે, પછી સલાહ શું લેશે? તમારે અડધો કલ્પ કોઈની સલાહ લેવાની નથી હોતી. સ્વર્ગ અને નર્કનું નામ પણ સાંભળ્યું છે. આ તો સ્વર્ગ હોઈ ન શકે. પથ્થર બુદ્ધિ છે જે સમજે છે અહીં અમને ધન છે, મહેલ વગેરે બધું છે, આ જ સ્વર્ગ છે. પરંતુ તમે જાણો છો સ્વર્ગ તો છે નવી દુનિયા. સ્વર્ગમાં તો બધા સદગતિમાં હોય છે. સ્વર્ગ નર્ક સાથે થોડી હશે. સ્વર્ગ કોને કહેવાય છે? એની આયુ કેટલી છે? આ બધું બાપે તમને સમજાવ્યું છે. દુનિયા તો એક જ છે, નવીને સતયુગ, જૂનીને કળિયુગ કહેવાય છે. હવે ભક્તિ માર્ગ ખલાસ થવાનો છે. ભક્તિ પછી જોઈએ જ્ઞાન. બધા જીવાત્માઓ પાઠ ભજવતા ભજવતા પતિત બન્યા છે. આ પણ બાપે સમજાવ્યું છે, તમે સુખ વધારે મેળવો છો. ત્રણ ચોથાઈ છે સુખ, બાકી એક ચોથાઈ છે દુઃખ. એમાં પણ જ્યારે તમો પ્રધાન થઈ જાઓ છો ત્યારે દુઃખ વધારે થાય છે.
અડધું અડધું હોય તો મજા જ કેવી રીતે હોય? મજા ત્યારે છે જ્યારે સ્વર્ગમાં દુઃખનું નામો નિશાન નથી રહેતું, ત્યારે તો સ્વર્ગને બધા યાદ કરે છે. નવી દુનિયા અને જૂની દુનિયાનો આ બેહદનો ખેલ છે, જેને કોઈ જાણી નથી શકતા. બાપ ભારતવાસીઓને જ સમજાવે છે. બાકી જે બધા છે તે અડધા કલ્પમાં જ આવે છે. અડધા કલ્પમાં છો ફક્ત તમે સૂર્યવંશી, ચંદ્રવંશી. તમે પવિત્ર રહો છો એટલે તમારું આયુષ્ય વધારે રહે છે અને દુનિયા પણ નવી છે. ફક્ત તમે સૂર્યવંશી, ચંદ્રવંશી પવિત્ર રહો છો, ત્યાં એવરીથિંગ ન્યૂ, બધું નવું છે જ. અનાજ, પાણી, ધરતી વગેરે બધું નવું. આગળ ચાલીને આ બાળકોને બધા સાક્ષાત્કાર કરાવતા રહેશે કે આવું આવું હશે. શરૂઆતમાં પણ માં પણ થયા પછી અંતમાં પણ થવા જોઈએ. શરૂઆતમાં પણ સાક્ષાત્કાર થયા પછી અંતમાં પણ થવા જોઈએ. નજીક આવશો તો ખુશી થતી રહેશે. મનુષ્ય બહાર દેશથી પોતાના દેશમાં આવે છે તો ખુશી થાય છે ને. કોઈ બહાર ક્યાંય મરે છે તો એમને એરોપ્લેનથી પણ પોતાના દેશમાં લઈ આવે છે. સૌથી ફર્સ્ટ ક્લાસ પવિત્રથી પવિત્ર ધરતી ભારત છે. ભારતની મહિમાને આ બાળકો સિવાય બીજું કોઈ જાણતું જ નથી. વન્ડર ઓફ the world છે ને, એનું નામ છે સ્વર્ગ. તે જે વન્ડર્સ દેખાડે છે તે બધા નર્કના. ક્યાં નર્કના વન્ડર્સ, ક્યાં સ્વર્ગના? રાત દિવસનો ફરક છે. નર્કના વન્ડર્સ પણ ઘણા મનુષ્ય જોવા જાય છે. કેટલા અનેક મંદિર છે, ત્યાં તો મંદિર હોતા નથી, નેચરલ બ્યુટી રહે છે. મનુષ્ય ખૂબ થોડા હોય છે. સુગંધ વગેરેની પણ જરૂર નથી રહેતી. દરેકને પોતપોતાનો ફર્સ્ટ ક્લાસ બગીચો રહે છે, ફર્સ્ટ ક્લાસ ફૂલો હોય છે. ત્યાંની હવા ત્યાંની તો હવા પણ ફર્સ્ટ ક્લાસ રહેશે. ગરમી વગેરે ક્યારેય હેરાન નહીં કરશે. સદૈવ બહારી મોસમ રહેશે. અગરબત્તીની પણ જરૂર નથી. સ્વર્ગનું તો નામ સાંભળતા જ મોઢે પાણી આવે છે. તમે કહેશો એવા સ્વર્ગમાં તો ઝટ પહોંચી જઈએ, કારણ કે તમે સ્વર્ગને જાણો છો. પરંતુ પછી દિલ કહે છે હમણાં તો અમે બેહદના બાપની સાથે છીએ, બાપ ભણાવે છે, એવો ચાન્સ પછી થોડી મળશે. અહીં મનુષ્ય મનુષ્યને ભણાવે, ત્યાં દેવતાઓ દેવતાઓને ભણાવશે. અહીં તો બાપ ભણાવે છે. રાત દિવસનો ફરક છે. કેટલી ખુશી થવી જોઈએ. ચોર્યાસી જન્મ પણ તમે લીધા છે. તમે જ વર્લ્ડ હિસ્ટ્રી જ્યોગ્રાફી જાણો છો કે આપણે તો અનેક વાર રાજ્ય લીધું, પછી રાવણ રાજ્યમાં આવ્યા. હવે બાપ કહે છે, તમે એક જન્મ પવિત્ર બનો તો એકવીસ જન્મ તમે પાવન બની જશો. કેમ નહીં બનીશું? પરંતુ માયા એવી છે, ભાઈ બહેનની પણ દાળ નથી ગળતી, કાચા રહી જાય છે. દાળ ગળે ત્યારે જ્યારે પોતાને આત્મા સમજી ભાઈ ભાઈ સમજે, દેહનું ભાન નીકળી જાય. આ છે મહેનત. સહજ પણ ખૂબ છે. કોઈને કહેશો ખૂબ મુશ્કેલ છે તો એમનું દિલ હટી જશે. એટલે એનું નામ જ છે સહજ યાદ. જ્ઞાન પણ સહજ છે. ચોર્યાસીના ચક્રને જાણવાનું છે. પહેલા પહેલા બાપનો પરિચય આપવાનો છે. બાપની યાદથી જ આત્માનો કાટ ઉડી જશે અને પવિત્ર દુનિયાનો વારસો મેળવશો. પહેલા બાપને યાદ કરો. ભારતનો પ્રાચીન યોગ જ કહે છે, જેનાથી ભારતને વિશ્વની બાદશાહી મળે છે. અચ્છા, પ્રાચીન કેટલા વર્ષ થયા? લાખો વર્ષ કહે છે. તમે જાણો છો પાંચ હજાર વર્ષની વાત છે. તે જ રાજયોગ ફરીથી બાપ શીખવાડી રહ્યા છે. આમાં એમાં મૂંઝાવાની વાત જ નથી. પૂછાય છે, આપ આત્માઓનું નિવાસસ્થાન ક્યાં છે? તો કહેશે અમારું નિવાસસ્થાન ભ્રુકુટી છે. તો આત્માને જ જોવો પડે. આ જ્ઞાન તમને હમણાં મળે છે, પછી ત્યાં જ્ઞાનની જરૂર જ નહીં રહેશે. મુક્તિ, જીવન મુક્તિ મેળવી લીધી, ખલાસ. મુક્તિવાળા પણ પોતાના સમય પર જીવન મુક્તિમાં આવીને સુખ મેળવશે. બધા જીવન મુક્તિમાં આવે છે વાયા મુક્તિ. અહીંથી જશે શાંતિધામ, બીજી કોઈ દુનિયા જ નથી. ડ્રામા અનુસાર બધાને પાછા જવાનું જ છે.
વિનાશની તૈયારીઓ થઈ રહી છે. આટલો ખર્ચો કરી બોમ્બ્સ બનાવે છે તો રાખવા માટે થોડી બનાવે છે. બારૂદ છે જ વિનાશ માટે. સતયુગ ત્રેતામાં આ વસ્તુ હોતી નથી. હવે ચોર્યાસી જન્મ પૂરા થયા, આપણે આ શરીર છોડી ઘરે જઈશું. દિવાળી પર બધા નવા નવા સારા સારા કપડાં પહેરે છે. તમે આત્મા પણ નવા બનો છો. આ છે બેહદની વાત. આત્મા પવિત્ર બનવાથી શરીર પણ ફર્સ્ટ ક્લાસ મળે છે. આ સમયે આર્ટિફિશિયલ ફેશન કરે છે, પાવડર વગેરે લગાવીને ખૂબસૂરત બની જાય છે. ત્યાં તો નેચરલ બ્યુટી હોય છે. આત્મા એવર બ્યુટીફુલ બની જાય છે. આ તો તમે સમજો છો. સ્કૂલમાં બધા એક જેવા નથી હોતા. તમે પણ પુરુષાર્થ કરો છો, અમે એવા લક્ષ્મી નારાયણ બનીએ. આ છે તમારો ઈશ્વરીય કુળ. પછી હોય છે સૂર્યવંશી, ચંદ્રવંશી વંશજ. આ બ્રાહ્મણોમાં રાજાઈ નથી. તમે હમણાં સંગમ પર છો. કળિયુગમાં હમણાં રાજાઈ નથી. ભલે કોઈ રાજાઈ રહી પણ જાય, નીલ તો ક્યારેય થતી નથી. હમણાં તમે આ બનવા માટે પુરુષાર્થ કરી રહ્યા છો. જોઈશું આપણે આત્મા ભાઈ ભાઈ છીએ અને એ છે બાપ. બાપ કહે છે એકબીજાને ભાઈ ભાઈ જુઓ. ત્રીજું નેત્ર જ્ઞાનનું તો મળ્યું છે. તમે આત્મા ક્યાં નિવાસ કરો છો? આત્મા ભાઈ પૂછે છે, આત્મા ક્યાં રહે છે? તો કહે છે આ ભ્રુકુટીમાં. આ તો કોમન વાત છે. એક બાપ સિવાય કંઈ પણ યાદ ન આવે. અંતમાં તો શરીર પણ આવી રીતે બાપની યાદમાં છૂટે. આ પ્રેક્ટિસ પાક્કી કરવાની છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સતયુગમાં ફર્સ્ટ ક્લાસ સુંદર શરીર પ્રાપ્ત કરવા માટે હમણાં આત્માને પાવન બનાવવાનો છે.
કાટ ઉતારી દેવાનો છે, આર્ટિફિશિયલ ફેશન નથી કરવાની. બીજું, એવર પવિત્ર બનવા માટે પ્રેક્ટિસ કરવાની છે કે એક બાપ સિવાય કંઈ પણ યાદ ન આવે. આ દેહ પણ ભૂલાયેલો હોય. ભાઈ ભાઈની દ્રષ્ટિ નેચરલ પાક્કી હોય. આજનું વરદાન, શુભ ભાવના શુભકામનાના સહયોગથી આત્માઓને પરિવર્તન કરવાવાળા સફળતા સંપન્ન ભવ. જ્યારે કોઈ પણ કાર્યમાં સર્વ બ્રાહ્મણ બાળકો સંગઠિત રૂપમાં પોતાના મનની શુભ ભાવનાઓ અને શુભકામનાઓનો સહયોગ આપે છે, તો આ સહયોગથી વાયુમંડળનો કિલ્લો બની જાય છે, જે આત્માઓને પરિવર્તન કરી લે છે. જેવી રીતે પાંચ આંગળીઓના સહયોગથી કેટલું પણ મોટું કાર્ય સહજ થઈ જાય છે, એવી રીતે દરેક બ્રાહ્મણ બાળકનો સહયોગ સેવાઓમાં સફળતા સંપન્ન બનાવી દે છે. સહયોગનું રિઝલ્ટ સફળતા છે. આજનું સ્લોગન, કદમ કદમમાં પદમોની કમાણી જમા કરવાવાળા સૌથી મોટા ધનવાન છે. ઓમ શાંતિ.